તો ભાઈ અત્યારે છે ને થઈ ગયા છે ફાઇનલી બપોરને. તો ભાઈ મસ્ત મસ્ત બપોર આમ છે ને કે ભાઈ આમ તો શાક જોવો તમે. તો ભાઈ છે ને બપોર આમ છે ને ભાઈ બટેટા, રીંગણા અને વટાણા ત્રણ છે ને મિક્સ શાક બનાવેલ છે ને, બહુ મસ્ત શાક બનાવેલ છે તમે જોવો. હેલો યુટ્યુબ Family, તો કેમ છો બધા? જય માતાજી બધાને, જય મા મંગલને, જય બાપા સીતારામ. તો તમારું બધાનું સ્વાગત છે ફરી એક નવા બ્લોગની અંદર ને હર હર મસ્ત મસ્ત બ્લોગને કરી નાખ્યો. ચલો ને અત્યારે આપણે કપા વીણવા આવી ગયા, પણ અહીં છે ને ભેગા થશે ને દી હોગી ગયો, કેમ કે છે ને ખેતર છે બહુ આઘું, એટલે છે ને ટ્રેક્ટરમાં બેસીને આવવાનું તો ટ્રેક્ટરમાં પડી ગયું પંચર, પાછું પાછી ટોલી બદલાવીને એવું છું. નહીં કે જો ટીના કઈ છે ને કરી નાખ્યો છે મસ્ત મસ્ત તાપ, કેમ કે છે ને અહીં પી ભાઈ ટાઈટના છે ને ઠરી ગયા. કા ટીના કા યાક તાપ તો કર્યો, પણ આમાં ઢીંગુ બેન તો અત્યારે છે ને હવાર હવારમાં અહીં પી ગયા તો હુઈ ગયા હેત ના, આખી રાત જાગે, પણ અહીંયા આવીને છે ને ડાયરેક્ટ હુઈ જાય ને અહીંયા તો તાપે સંભાળો અને છે ને તાપવાનું સલું જ છે ભાઈ. તો ઘડીક વાર છે ને ટાઈટ ના ઠરી ગયા તો હાથ બધા ફેંકી નાખી, પછી છે ને કપાઈણવા લાગી ગયા. તો ભાઈ અત્યારે છે ને મસ્ત મસ્ત ટાઈટ ઉડી ગઈ છે ને, છે ને ભાઈ વીણવા મળ્યા છે કપા. તો આપણે છે ને કપાઈણવા આવી જશે ને કપાસ ને કંઈક છે ને આવી રીતનું છે. તો ભાઈ ને ભાઈ છે ને અત્યારે એટલી ઠેલી ભરાય કા બેન?
હા,
સુનીતા બેને તો કેટલી ભરાઈ ગઈ. આપણે છે ને તાપતા અને સુનીતા બેન એ છે ને વીણવા મળ્યા હતા એવું હતું કા?
વીણવા મળવાનું હોય ને તડકો થઈ જાય પછી
હમ હમ અત્યારે તો કેટલો દી સડી ગયો, એટલો દી સડી ગયો ને આ છે ને ભાઈ વાદળ સાયો થઈ ગયો હે. હા ભલા વાદળ કેવા થઈ ગયા સારે ફરતી, આ બાજુ આ બાજુ બધા થઈ ગયા. તો કેવા વાદળ થઈ ગયા કહો પા, વાદળ થઈ ગયા. ટાઈટ પડે કા વાદળ ફાટે એટલે એવું છે ભાઈ. આ વાદળ છે કે ફાટે ક્યાં? એ વાદળ હાથે ભેગા થાય પછી ફાટે કે વાદળ આમાં આની ભેડા ગાડરિયા વાદળ થઈ કે ભેડા. એટલે છે ને ટાઈટ છે ને હોથ પાડ નાખે ને એટલો ટાઈટ પડે કા સુનીતા બેન?
તો આપણી જે કાંઈ વાંધો આવે કામમાં જ કુબા હે તે સારું છે.
હમ હમ આપણે હા એ વાત હશે. બાકી છે ને કપા જો મસ્ત છે, વીણવા વીણવું એમ જ થયો એમ ભગ ભેગો જ કરી લેવાનો ને જો એવું છે ભાઈ. તો છે ને વીણવા મળીએ કપા. તો ભાઈ આપણે છે ને કપા વીણતા વીણતા છે ને ભાઈ એટલે પૂગી જાય છે ને. હવે છે ને ઓલા પણ છે ને આવી જશે હેઠો, અમે તો દેખાય ત્યાં જી આડી વરખડી દેખાય ના છે ને હેઠો આવી જશે ને. મારા ઉપર છે ને કેટલા આગળ જાય તમે જુઓ, ખાલું તમે નાલી તેટલી કે હમે લગન અવડા ખાલા હે કહો પા ખાલા તમે ને એકલા. હમ આગળ સા હેઠ કોની. તો ભાઈ છે ને સા પાણી આવી જશે તો છે ને નાસ્તો ને એવું આપણે અહીં ઠીક લેતા હોય છે. સા પાણી આવી જશે પાછા. કેમ સા આવી ગયો? આવી ગયો હે તો છે ને સા પાણી પી લે ભાઈ.
આ કંઈક ભૂંગળા હે.
ભૂંગળા હે. હમ તો ભાઈ છે નાસ્તામાં છે ને એક આ પેકેટ ને તોડ નાખું ને આ તો બીજો સુધી નાસ્તો છે. કાર્તિકભાઈ મારે સુનીતા બેન બાપા કેવાય.
આને કહેવાય બાંભા. નાના હતા ને તારે મોટા મોટા ભૂંગળા આવતા, હવે એવડા એવડા થઈ ગયા.
હમ એવો પણ છે ને એક જ આવતો લાંબુ. આ છે ને પાંચ રૂપિયાના આવે, ચાર બટકા થઈ જાય એવડા.
મોટા ચાર બટકા થઈ જાય એવડા. હા,
તો પછી નાસ્તામાં આવું છે. મારા બા નાસ્તો કરવા બેસી ગયા કાબા.
કરવતી રખાય, કરવતી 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 કાપીને બટકા કરાય એવા ભૂંગળા આવતા પેલા.
હા
હવે તો નાના નાના એક બટકું ભરાય એવા. એટલે હવે લોખંડની કરવતી રખાય ભાઈ.
તો ભાઈ છે ને નાસ્તો કરી લઈએ હવે. તો ભાઈ અત્યારે આપણે છે ને મસ્ત મસ્ત ચા પાણી પીને પાસે છે ને કપાણવા લાગી જાય છે ને. એન્કર છે ને ભાઈ વરખડી કેવો આવે તો હાવ નનકન કે પણ છે ને આમાં છે ને ભાઈ કૂતી બહુ છે. જો આ છે કે આ કૂતી છે કે સોટી દે કા સુનીતા બેન?
કૂતી ખેંચી ખેંચીને આમાં નાખી દીધું છે.
લુગડા રે સોટી દે પછી નીકળે જ નહીં.
મોજામાં ચોટી જાય, પંજા કાઢવા પીડા.
હમ ને વરખડી પળ ભાંગી નીચે રોજડે ને મારા ઉપાય છે ને કાઢી નાખ્યો સા. સમજો લહેર આવે છે હાર્દિકભાઈની એને. બાકી છે ને એન્કર વાદળા કેવા થઈ ગયા તો કોર બંધ ગયા, એમ કાળું ભમર જેવું થઈ ગયું. પણ આ હાંધી એમ છે, પણ આ હેઠે છે ને જો કેવું કાળું કાળું નહીં કોકે હળગે એવું લાગે. તો ભાઈ છે ને લહેર આવવા માંડ્યા તો આપણે છે ને ફટાફટ સાહ કાઢીને આપણે બીજાને લહેર આવી જાય. કેમ કે આપણે સાહ એવો જ છે, મારું પણ સાહ છે ને બધો આવા ખાલા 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 છે. આગળ કેવડું મોટું પાછું ખાલો છે એવું છે. કાં સુનીતા બેન
હા,
કાઢીને પછી લહેર આવવા ભાગું ને?
લેરા તો જવું જ પડે ને.
હમ મારું પણ તો લહેર આવતા આવે હતી. આ સાહ છે ને ભાઈ હાર્દિકભાઈ છે, એ તો કેટલા પાછળ છે. એ છે ને હજળ સાહ છે, એને છે ને એટલા બધા ખાલા નહીં, અમારે છે ને ખાલાવાળો સાહ છે. તો છે ને વીણવા મળી. તો ભાઈ આપણો સાહ છે ને કમ્પ્લીટ નીકળી ગયો છે ને આપણે છે ને લહેર હવે આવી ગયા છીએ આપણે ખુશાદાને એને. એનો સાહ છે ને ભાઈ તો છે ને આવી રીતનો છે. તો કાં સુનીતા બેન નીકળી ગયો સાહ આપણો?
હમ સારો સાહ નીકળી જાય ને, ખાલા ખાલા વાળા હોય.
હમ ટીણા કાની લહેર આવી ગયા. ખુશાદાની છે ને ભાઈ બહુ પાછળ છે તો ઓલા આપણું એટલા આગળ રહી ગયા તો છે ને ભાઈ લહેર આવવા મળી ગઈ. તો ભાઈ અત્યારે છે ને થઈ ગયા છે ફાઇનલી બપોરને હંધે છે ને ભાઈ બપોર કરવા ભાગ્યા છે. કપાસ છે ને આવી રીતનો છે, તો આવી રીતનો કંઈક કપાસ છે ને આગળ છે ને ભાઈ બપોર થઈ ગયા એટલે છે ને અડધી અડધી થેલી ભરવાની છે ને ઠલવી નાખીને લેતા જાય ગાડી છેડે કપાસ કહેવાય. હાવ છે ને પહેલી વીણી જો છે કે હવે હાવ પહેલી વીણી છે. ના છે ને તો ગાડી બાંધી હતી. કાવ પા ભાગો બપોરા કરવા.
હું હા, બપોર કરી આવ્યો ને ભાઈ, કેમ થઈ ગયો?
હમ એટલે જો ભાઈ તો છે ને પહેલી ઠલવી નાખો. તો પછી ને બપોરા કરી આવીએ આપણે. તો પછી ને બપોરા કરવા જવાનું છે કે એટલે છે ને હંધે છે ને ભારી આ સાહમાં પડી હંધે છે ને ભાઈ કાંટો મેળ ગયા. હા તો બે ગાડી અમે જાય, એક ગાડી અહીંયા આવે ને આપણી ગાડી છે ને પીડી છે ને બપોરા કરવા છે ને અહીં કરતા છે ને ભાઈ સાયા છે અમે ટીસી કીને તો અહીં બપોર કરી આવવા ને કપાસ આવો છે કંઈક એવું છે ભાઈ. તો હાથને હું ધોઈ નાખી બપોરા કરી આવીએ. તો ભાઈ મસ્ત મસ્ત બપોર આમ છે ને કે ભાઈ આમ તો શાક જોવો તમે. તો ભાઈ છે ને બપોર આમ છે ને ભાઈ બટેટા, રીંગણા અને વટાણા ત્રણ છે ને મિક્સ શાક બનાવેલ છે ને બહુ મસ્ત શાક બનાવેલ છે તમે જો. બાકી સાઈઝ છે, બાકી મારો ઉપર છે ને ભાઈ બપોરા કરવા બે ગયા છે. કહો પા મસ્ત શાક બનેલ છે આદે.
હા, મસ્ત શાક હો ભાઈ, આવી જાઓ બપોર કરવા બધા.
હા આ છે ને ભાઈ ફેવરિટ શાક હોય અમુક, આમ ફેવરિટ શાક છે આપણું, કેમ કે છે ને ભાઈ મજા આવે. આ ત્રણ વસ્તુ અંદર છે ને મિક્સ શાક હોય કે ખાવાની મજા અલગ છે. હા, એ રીંગણા બટેટા ખાલી હોય તો શું ના કાંઈ ખાવ તો એવો સ્વાદ આવે, પણ બાકી છે ને વટાણા ને એવું નાખેલ છે કે બીજો મસાલો ને એવું અંદર નાખેલું હોય એટલે છે ને ભાઈ મસ્ત મજાનું શાક છે. બાકી રોટલા છે, અમારા બા અંદર તો બેસી ગયા કા બા?
હા,
બાકી સુનીતા બેન ને અડધા છે ને ઓલા પણ વી ગયા કા બેન?
બપોરા કરવા પડે.
હમ સાયો ને કેમ કે છે ને ભાઈ સાયો છે પણ છે ને એક એક ઝાડવું છે તો એ છે ને કાપી નાખેલું ને એવું.
આમાં સાયો નહીં આ ખરખો.
ને આ છે ને ફૂલ બાઉલ છે એટલે છે ને કાંટા એવા છે. બાકી તો કેટલા એકલા કાંટા કાંટા જ છે અંદર. એટલે છે ને ભાઈ તડકો પડે તો તમારે વીરા કહે છે ને આગળ તો ગયા ગઈ કાંટા અમને બેહું એને કહેતા. બાકી છે ને ટીણા કને અહીં પાછળ છે કે ઘોડિયો આડો પડે ના બેઠેલા છે ને અડધા છે ને ઓલા પણ, બાકી બીજા આ માઘા અંદર છે ને બેસી ગયા સાયા ગોતી ગોતી. આપણે મસ્ત મસ્ત હવે છે ને ભાઈ બપોરા કરી લઈએ. તો ભાઈ અત્યારે કમ્પ્લીટ છે ને મસ્ત મસ્ત બપોરા કરી લીધા છે ને. અત્યારે આપણે આવ્યા છીએ અહીં છે ને નાની એમથી બોર્ડ છે તો હું ધોતા આવીએ બોર આપણે. એ બોર છે ને કેવા છે તો આ હા સીણિયા બોર આવી એ નહીં, આ થોડાક મોટા બોર આવી નહીં છે તો કેટલા છે પડો અહીં છે. બાકી તો આ બોર કેવા છે ખબર છે? વનપાક બોર છે. અહીં છે ને પાકાઈ નથી ને આ હાવ કાસાઈ નથી આવા છે, વનપાક છે તો ખાઈ થોડાક પડો આવા છે ને આવા આવડે એ ખવાય એવા છે પાછા. અમે છે તોડીને ખાઈએ બોર ભાઈ, કેમ કે સિઝન હજી ચાલુ છે બોર ને અહીં અહીં કેટલા બધા પણ બે અહીંયા ઇંદેર ઘણા બોર છે એમ તો ખાઈ નાખી થોડાક. તો ભાઈ અત્યારે છે ને મસ્ત મસ્ત આપણે કરી લીધા છે બપોરને હંધે છે ને ભાઈ વીઆઈ જાય છે કપાસીનો. આપણે છે ને ભાઈ અહીંયા સાયો હતો તો ઘડીક વાર છે ને આરામ કરી લીધો છે ને. હવે છે ને કપાસ છે ને આમ છે તો હમે છે ને ભાઈ ખેતર છે તો છે ને સાહે જઈને કપાવી ન મળીએ, પાણી પાણી પીતા જઈ હેઠે અહીં કેન્યુ ભરીને ગયેલા છે પણ છે ને ના પૂછ્યું તો ખાલી કરી નાખશું એટલે છે ને પાણી ભરવા નાખવું પડ્યું એટલે છે ને પાણી પીતા જઈએ હેઠે હેઠે. તો ભાઈ અત્યારે આપણે છે ને ભાઈ કપાઈ આવ્યા અહીં છે ને ભાઈ મસ્ત મસ્ત પાણી ચાલુ છે તો ધોરિયામાં. અહીં છે ને ભાઈ યરડા વાવ છે અહીંયા, પણ યરડા છે ને કડા કડા છે તમે તો યરડાની જે છે પાછો રાઈડે વાવે છે. આમાં છે ને એક છે ને બહુ બહુ મોલા તો ઊભા કરી નાખ્યા ને કપા દો અમારા રસકા છે ને હેઠળ સાહે છે ને પણ થોડાક ખરી ગયેલો છે, થોડોક છે ને બગડી ગયેલો છે, પણ છે ને સારું પડે ને.
જો મોટભાઈ, સાચી વાત છે મોટભાઈ, ક્યારેક સુખ દુઃખ તો આવ્યા રાખે ને ભાઈ, કાયમ થોડા કઈ ફૂલ ને કાંટા આવે.
હા એ વાત સાચી.
સાચી વાત કે ક્યારેક?
આમ તો આમ તો પીડ દવા તમે કેટલી પીડ આમ બોલો આમ તો આમ તો.
હા યાર, અત્યારે આમ જો ટી શર્ટ પહેરી વીણું તોય
હા આ ભાઈ છે ને આટલી ફેશન કરે તે છે ને કપા વીણતા વીણતા ટી શર્ટ પહેરે.
ફેશન ની વાત હે, જબો લાવ્યો.
એ ફેશન નહીં, એ ફેશન જ કહેવાય.
મારી વાત સાંભળો પેલા,
આ ભાઈ છે ને અહીં ટી શર્ટ પહેરે, આપણે છે ને ભાઈ શર્ટ પહેરી રહીએ કેમ કે હાથને એવું છે ને હરોડાઈ રહીને નીકળે.
પેલા મારી વાત સાંભળો મોટભાઈ. હું ટી જબો લાવ્યો હો, પણ ત્યાં ખોવાઈ ગયો એટલે મેં પહેરો ને કાયમ જબો જ પહેરેલો હોય.
હા જબા ખોવાઈ દે પહેરેલા.
હા, કાઢેલો હોય સવારમાં લાવવાનો કાયમ ને કાયમ સાંજે કાઢવાનો હોય,
હમ એ વાત સાચી.
એટલે આખલે હું કે ભૂલાઈ ગયું હોય.
હમ હમ આમાં છે ને બબે વસ્તુ રાખવું પડે, કેમ કે છે ને સાંજે પાછું ગામમાં જવાનું કે શર્ટ કાઢીને કર મેક દેવાનો, પાછો પહેરી લેવાનો ટીચાટ એવું હોય. કપા તમે એક વાર જો કેવા કપા છે આમ તો, એટલે ફૂલ બાકાજી ગઈ કપા એક નંબર છે. તો છે ને વીણી નાખી આપણે. પછી છે ને અમારી બેન છે ને તો આ કપા વીણવા મળ્યા કા બેન?
તો આ કપા હારો હે, વીણત રાખવાનું હોય.
હે
તારી ઘડે મોડું થોડું આવવાનું હોય.
લે
આ કિલો કપા વીણી લીધો.
કિલો કપા વીણી લીધો.
હા,
હં કપા એવો છે કે આ કિલો વીણાઈ જાય પાછો સેત તેમને કપા ભળો ભળો.
કેવો છે ફૂલ બાકાજી.
આપણે છે ને એક હાથે તો આટલો વીણી એક દો આવતા હોય પણ છે ને ઠેલે હાવ ખાલી પીડી દો છે એ આમ છે ત્યાં. બાકી છે ને આપણે સાહ છે ને ભાઈ આગળ છે. કપા તો એટલો વીણવાનો તે હંજે કરતા છે ને આગળ જ રહેવું તો છે ને વીણવા મળી. હાચી વાત કે બેન?
હા હો.
હમ હમ તો ભાઈ આપણે સાહ હતા કમ્પ્લીટ છે ને નીકળી જશે ને પાછા આપણે છે ને લેરાતા હતો એ છે ને હંધી નીકળી ગયો કા ભાઈ?
હા ભાઈ, અમે વાહે રહી ગયા, અમે વાહે રહી ગયા.
હે વાયર ગયા?
હા, તમે ભાઈ લેવરો આવ્યો સારું કેવાય, એટલો આભાર તમારો.
હા એક વાર લેર આવ્યો તો આ બરાબર કરે લે.
હા ભાઈ, એટલે એક વાર હા ભાઈ તમે નીકળી ગયા એટલે કે
હા આ ખેલે ખેલે તમે લેર આવો ઈ.
હા ભાઈ, હું કોઈ જ ન આવું તમારે સામે પગલું ન મેં કોલા ભાઈ, તમારા સામે તમે ગડવા ન જો અમને હેઠે નીકળી ગયા ના હોય.
હમ હા હો ભાઈ હા હમ બાકી છે ને તો લેરા લીધું છે તો છે ને નવા સાહે જઈને વીણવા મળીએ કપા.
હલો રોહિત ચા, હા ચા આવી ગયો, આવી ગયો.
આવી ગયો સા? લાવો લાવો પી નાખી.
ડબલ કપમાં લઈ જાય એટલે ઠરી જાય ભાઈ બસ.
એટલે પણ મારી ઉપર ન ઢોળ.
હમ
નહીં નહીં, બબે કપ નહીં બગાડવા ખોટા.
હા ના, થોડું થોડું લેવાય એટલે બે કપમાં ઠરી જાય તાત્કાલિક, એટલે ઠરે નહીં.
ન ઢોળ.
બસ ભાઈ બસ. હા ભાઈ છે ને સા દેવા છે તો નાનજી તો
આવી રીતે આમાં લાવો કે એટલે ઠરી જાય, કે આમાં ઠરે નહીં.
એમ છે ભાઈ. તો છે ને ભાઈ મસ્ત મસ્ત સા છે છે ને ભાઈ પી નાખી ધગે તો છે. તો ભાઈ આપણે છે ને મસ્ત મસ્ત સા પાણી પીને પાછા છે ને કપાણવા લાગી જાય. અત્યારે છે ને પાછી ભરી લીધી એક એક થેલી તો ઠલવી નાખી, એટલે એટલે બીજી થેલી ભરી લીધી હે. અમારે સુનીતા બેન જો અહીં છે કા બેન
હવે ભાગવાનો ટેમ થાય તો
ભાગવાન ટેમ થાય હે? એ આમ કેટલો દી છે ભળો, એટલો દી છે.
થેલી ભર
શું કે
થેલી આખી ભરી લે, ભાગવાનો ટેમ થાય.
આ તો ટ્રેક્ટર આવી ગયો તો જરૂર હતી. આપણું હે કે
આપણે
આપણું ટ્રેક્ટર છે નાનજીદા કપાવ રોવા.
હા, કપા ભરવા બે ટ્રેક્ટર કીધું હું તમે એટલે આ દાખલે પેલા સોપટીમાં આવી ગયા કઈ કા.
હં હા અમે કી ને વા એ વાત હાચી. કાલ છે કે ભાઈ ટ્રેક્ટર છે ને ભરવાનું છે, ટ્રેક્ટરમાં છે ને ભાઈ અમારે બેસી જવાનું છે ને કપાઈ ભરવાનું છે, એટલે છે ને આજ છે ને એક ટ્રેક્ટર એક્સ્ટ્રા મગાવી લીધું કેમ કે કપા ભરવાનું છે એટલે. ને આ છે ને ભાઈ આજ છે ને ગામનો ટાવર તો મળ્યો આમ હતી અમે એટલા દીધા છે ને ભાઈ ગામને પહેલું પણ છે ને આમ તો ગામનો ટાવર તો મળ્યો હતી. હા એ લગભગ છે ને નેટવર્ક આવે છે એટલે છે ને ભાઈ વિડીયો અપલોડ કરી નાખશું આપણે. સાચી વાત કે સુનીતા બેન?
કરી જ નાખવાનું હોય ને, તું તારી ફેલમાં ન જવા દેવાનું.
હા હા કંઈ કહેશો તમે વિડીયો નહીં આવતા હતી?
બધાને કોમેન્ટ ન આવે વીડિયો કેમ નથી મૂકતા, એટલે મૂકવો પડે.
એ વાત સાચી, કોમેન્ટ તો આવો ભાઈ. હા મૂકવો પડે એમ કે એ વાત સાચી, પણ નેટવર્ક ના આવે ને કાલે મેકવા.
વાટ જઈને બેઠા હોય એ તો વાંધો છે, બધે થોડું સરખું હોય.
હમ હમ
કવરેજ ન આવે એટલે ન એડિટ થાય.
એડિટ નહીં અપલોડ થાય કે એડિટ થઈ જાય.
હા, અપલોડ
એવું છે ભાઈ. ને કપા જો હશે ને ભાઈ, હા એ વાત હાચી.
એમ ખબર ન હોય ને.
એડિટ કોને કહેવાય ને અપલોડ કોને કહેવાય એમ. તો ભાઈ છે ને કપ્પા તમે જોવો એકવાર, પહેલી વીણી ઉપરથી તળી ગયેલ છે ઠેક હેઠા લગન, હેઠેથી તળી ગયેલ છે ઠેક હેઠેથી તળી ગયેલ હતી ઠેક ઉપર લગન, આટલો કપા તળેલ છે. હા જો અંદર છે ને ભાઈ પછી રૂ દેખો.
એવું નથી, ઉપરથી હેઠો તરડેલો છે, ઉપરથી હેઠો તરડેલો.
હે એમ તો કીધું ઉપરથી તળેલ હેઠે લગન, હેઠે તળેલ ઉપર લગન
આ કપાસ છોડવા ઊંધા છે, એને બદલે સીતા થઈ ગયા.
છે કે પણ તળી દીધો. અહીં હેઠેથી એટલો પાક છે, ઉપર એટલો પાક છે. એટલે છે ને વીણવાનું છે ને બહુ મજા આવે, કેમ કે છે ને ભાઈ નનકો નનકો કપાને મીડિયમ સાઈઝનો છે, તો છે મીડિયમ સાઈઝ એવું છે ભાઈ. તો ઘડીક વાર છે ને વીણવાનું છે તો છે ને ફટાફટ વીણવા મળી. તો ભાઈ અત્યારે છે ને થઈ ગઈ છે હાજ ને હંધી છે ને ભાઈ નીકળી જશે હેડે. ટીણા કાંદો ગાડી લઈને ભેગા ભાગો ટીણા કા.
શું કરે ભાગ્યું છે ને.
હમ તો ભાઈ છે ને હવે ભાગો છે ને ખેતર છે ને બહુ આગો છે, એટલે છે ને ભાઈ ઘરે હજી છે ને જાતો હજી આપણે છે ને રહી ના પૂછે ને તો છે ને હાથ વાગી જાય, એટલે છે ને એવું છે. તો આપણે છે ને નીકળી જાય ભાઈ કપાના ઉપર પહેલા જોખી નીચે અહીંયા છે. તો ભાઈ અત્યારે આપણે છે ને કપા ઉપર જોખી નાખો અને પાછા છે ને ટ્રેક્ટરમાં બેસી જશે ને અત્યારે છે ને ભાગ્યા છે ટ્રેક્ટરમાં બેસી. આમ તો અંદર કેમ બેઠા અંદર છે ને નીસા નીસા લાગે આમ તો
એટલે આ તું તો એટલે બધા કરતા ઊંચો હે.
કેમ પણ લાગુ કે આ છે કે બળતણ છે કે ભાઈ,
હા, નાનો છે ઊંચો થઈ ગયો હું ભાઈ. હવે હવે ગોતવું તો હો ભાઈ.
એમને અહીંયા ગાય ચડાવી, આમ જો ગાય ચડાવી.
આ બળતણ હે કે એટલે છે કે ભાઈ એવું નહીં ભાઈ, બળતણ હે કે બળતણ માથે બેઠો એટલે ઓછો લાગો. ને આવડા અડધા છે ને ઊભા રાખી દીધા બોલો. તો છે ને ભાગીએ આપણે ઘરે દવા. તો ભાઈ અમાર બેન છે ને કંઈક છે ને એ દેખાડતા, હું દેખાડતા તમને દેખાડો. અહીં આ છે ને પંખો છે કે પંખો દેખાડતા ને આ છે ને આ પંખા કિનેલ વીટા તો હાવ પંખા કિનેલી બોલો. જો આ છે ને પંખાનો ઓલો છે થળીએ ધીરું આવી રીતનું એ ભાઈ પંખો, કવડો મોટો પંખો બોલો. હા બેન તો હવે ઓછો ડોકો કરીને તો બોલો અંદર છે ને પંખો ધોવા મીડ્યા બોલો.
આવડે કે આ છે ઓલા વસાવા યાર ઢોમાં નાખેલા. હે.
તો ભાઈ કે છે ને આપણે કપાવણી વીએવસી નતા છે ને ભાઈ મસ્ત મજાની છે ને પડી ગઈ છે હાજ ને હતા છે ને ભાઈ વાળુમાં શું છે તમને દેખાડું ભાઈ. વાળુમાં છે ને ભાઈ વડીનું શાક છે, બાકી બીજા છે ને ભૂંગળા છે, સાસ, રોટલા. ને આજે છે ને ભાઈ લાઇટનો પ્રોબ્લેમ આવી ગયો. લાઇટ છે ને ભાઈ હાવ છે ને દોરા થઈ ગઈ છે. અમુક ગલબ બળે, આ ગલબ તો કેટલો બળે, ગલબ બળે છે ને પણ અંજવાળું નથી આવતું. કાઉ પા
પાવર ડીમ છે ભાઈ, તો કપ બદલી ગયો હવે.
પાવ ડીમ છે ને હમ એમ કરતો બતી છે ને બતીને અંજવાળે છે ને ખાવું પડે કાબે.
ભૂંગળા હા.
હા એમ કરશે મારા બાર બેસી ગયા કાબા.
હા ઓ ભાઈ, વાળો કરી લે, અંધારું તો બતી રાખી.
હમ હા ભાઈ તો વાટ જોવે, કોની વાટ છે?
ટાઈટ હોય છે ને હવે ભૂંગળા ખાઈને ટાઈટ ઉડાડવી જોઈએ.
હં તો ભાઈ છે ને વાળું કરી લઈએ હવે. તો ભાઈ કે છે મસ્ત મસ્ત વાળું પાણી કરી લીધા છે ને અત્યારે છે ને ભાઈ બધે છે ને ભાઈ કમ્પ્લીટ હુઈ જશે. તો બધે છે ને હુઈ જશે ને આપણે છે ને હવે હુઈ જવું છે. ને આજનો બ્લોગ તમને કેવો લાગ્યો ખાસ કરીને મસ્ત મજાની કોમેન્ટ કરી નાખજો. આશા રાખું તમને બ્લોગ ગમે. જો બ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નવા બ્લોગ છે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરતા હો પાછા. Bye bye.